પ્રણામ. તાંબેનગર શાસન સમ્રાટ જૈન સંઘ આયોજિત આદિવીરતી ગ્રુપ. અમારું મંડળ 350 બહેનોનું મંડળ છે. અમે આ વખતે ખાસ અમારા સંઘે અમને ઉદારતા આપીને શાશ્વતી હોળીની આરાધનાનો એક લાભ આપ્યો છે. આ હોળીમાં કંઈક વિશિષ્ટ, કંઈક નવું કરવાનો પ્રયાસ અમારા ગ્રુપનો હતો, તે અમારા બધા જ કમિટી મેમ્બર્સના મુખે આપ શ્રી સૌ સાંભળશો.
સાંભળો, સાંભળો, સાંભળો. આદિવીરતી ગ્રુપ દ્વારા જે હોળી કરાવવામાં આવી એમાં દરેકે નવે નવ દિવસ પરમાત્માનું સ્નાત્ર પૂજન આદિવીરતી ગ્રુપ તરફથી કરાવવામાં આવ્યું.
હજી એકવાર આદિવીરતી ગ્રુપ દ્વારા જે આંબલની હોળી કરાવવામાં આવી એમાં નવે નવ દિવસ પરમાત્માને અંગી કરાવવામાં આવે છે.
9 દિવસ સુધી અમે પરમાત્માની ફૂલ પૂજાની ભક્તિનો લાભ લીધો.
નવે નવ દિવસ અમે લોકોએ અનુકંપાનો લાભ લીધો છે.
આ 9 દિવસ દરમિયાન અમે 95 શુદ્ધ આંબેલ કરાવ્યા છે.
આ 9 દિવસ આંબેલ શાળામાં વધેલી વસ્તુનું જીવદયા કરી.
થોડા પાસે
તપસ્વીઓ જ્યારે આંબેલ કરી લે તો એમને અમારા આદિવાસી ગ્રુપ દ્વારા રિક્ષામાં ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરી.
નવે નવ દિવસ સાધુ સાધ્વીજી તથા આચાર્ય ભગવાન બધાને જ અમે લોકોએ સુપાત્ર દાન કર્યું છે.
અમે સંયોજન વગરના આંબેલ કરાવ્યા. અમે સંયોજન વગરના આંબેલ કરાવ્યા છે.
અમે બાળકોને રવિવારે જે પૂજા કરવા આવે એને વિશિષ્ટ પ્રભાવના આપી અને જે બાળકોએ રવિવારે જેને આંબેલ કર્યા તેમને પણ વિશિષ્ટ પ્રભાવના.
નવે નવ દિવસ અમે અમારી બહેનોને અને ભાઈઓને રોજ નવા નવા ટાસ્ક આપી અને એ લોકોનું મનોરંજન બી કર્યું છે.
અમે આદિવીરતી ગ્રુપે હોળી નિમિત્તે એક જીવ છોડાવ્યો.
ઓ સરસ, જીવદયા. અને
આની સાથે સાથે 15 જણાએ પાયા નાખ્યા છે અને એક એક પીરસવામાં અમે એક પણ બહેનો ન રાખી અને અમારા સંઘના શ્રાવિકા બહેનોએ બધાને વિશિષ્ટ ભાવ સાથે પીરસવાની ભક્તિ કરેલ છે. અને આદિવીરતી ગ્રુપ દ્વારા જે દ્રવ્ય ભેગું થયું એમાંથી બધાને જ અલગ અલગ પ્રભાવના આપી અને બધાના મન મોહિત કર્યા છે.
હું Dippak Visaariya, તાંબેનગરમાં આજે આદિવીરતી ગ્રુપ પોતાની પ્રવૃત્તિઓ ચલાવે છે. મેં હમણાં 9 દિવસ નજરે જોયું છે અને આ કદાચ બોમ્બેમાં પહેલી વખત થઈ રહ્યું હોય એવું આયોજન લાગ્યું મને. બહુ અનુમોદના.
એક જ બધાને પ્રેરણા છે. આપણે આજ સુધી મંડળો પૂજાઓ ઘણી ભણાવી, પરંતુ હવે કંઈક બધા મળીને એક વ્યક્તિ જે આયોજન ન કરી શકે એ બધા જ દ્રવ્ય અર્પણ કરે ને તો ભાવ ભળે અને સાથે સાથે બધાને લાભ મળે. આવું આયોજન હરેક સંઘમાં થાય એવી અમારી અંતરની અભિલાષા છે.
આ 9 દિવસ.
દિવસથી હોળી કરાવતા અમારા કમિટી દ્વારા કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ. બોલો શ્રી અભિજરા આદિનાથ ભગવાન કી જય.
Thank you.
બોલો બોલો શ્રી શાસન સમ્રાટ નેમી સુરીશ્વરજી મહારાજ કી જય. જય વંદે માન આ મારા વીરનું છે શાસન, મને ગર્વ છે, મારું ભાગ્ય છે, મને સાંભળ્યું શાસન. વંદે શાસનમ, વંદે શાસનમ, વંદે શાસનમ, વંદે શાસનમ. વંદે.